જીવનમાં હંમેશા યાદ રાખવા જેવી આ વાતો એકવાર જરૂર સાંભળો. નંબર એક, સુખમાં નોતરા એમને જ અપાય જેઓ દુઃખમાં વગર નોતરે આવ્યા હોય. નંબર બે, શિખામણમાંથી રસ્તા મળતા હશે પણ દિશાઓ તો ભૂલો કરવાથી જ મળે છે. નંબર ત્રણ, જીવનના ગણિતમાં શાંતિના દાખલા ફક્ત એ જ શીખી શકે જેને સંતોષના સરવાળા આવડતા હોય. નંબર ચાર, આ કળિયુગ છે સાહેબ, અહીં હેતની પાછળ કંઈક હેતુ છુપાયેલો હોય છે. નંબર પાંચ, સલાહ લેવી હોય તો હારેલાની લેજો, જીતેલા જોખમોની જાણકારી નથી આપતા. નંબર છ, વખાણ હોય કે વહાણ, ભાર વધી જાય એટલે ડૂબાડે જ છે. નંબર સાત, ઈર્ષાનો સીધો મતલબ એ જ છે કે સામેવાળો તમારાથી શ્રેષ્ઠ છે. નંબર આઠ, ભેગું કરે તે નહીં પણ ભોગવે તે જ ખરો ભાગ્યશાળી છે. નંબર નવ, વર્તનથી પણ એક વાર્તા લખી શકાય છે, દરેક લખાણ માટે પેનની જરૂર નથી. નંબર દસ, થાય છે ભૂલ અહીંયા દરેકથી, પરંતુ અમુક જાણતા નથી અને અમુક માનતા નથી. નંબર અગિયાર, એક વડીલને કહેવામાં આવ્યું કે કંઈક સલાહ આપો. વડીલ બોલ્યા, બસ એટલું ધ્યાન રાખજો કે કોઈ નિર્દોષ વ્યક્તિ કુદરતને આપણી ફરિયાદ ના કરે. નંબર બાર, સ્મશાન કરતાં તો સંસાર વધારે ખતરનાક છે, કારણ કે સ્મશાન તો મરેલાને બાળે છે અને સંસાર જીવતાને બાળે છે. નંબર તેર, પોતાને જ ખબર હોય છે કે કેવી પરિસ્થિતિમાં દિવસો જઈ રહ્યા છે, બાકી બીજાને તો મજાક જ લાગે છે. નંબર ચૌદ, એકલા રહી જાય છે એ લોકો જે પોતાનાથી વધારે બીજાની ચિંતા કરે છે. નંબર પંદર, ઉપવાસ કરવો હોય તો વિચારોનો કરજો, કારણ કે ભૂખ્યા રહેવાથી જો ભગવાન ખુશ થતા હોતને તો ગરીબ સૌથી વધુ અમીર હોત. નંબર સોળ, તમારા રસ્તામાં ખાડો ખોદનારનો પણ આભાર માનો, કેમ કે તેના કારણે જ તમે છલાંગ મારતા શીખ્યા છો. નંબર સત્તર, ગીતામાં કહેવામાં આવ્યું છે કે સૌથી ખરાબ સમયને સહન કરવાવાળો વ્યક્તિ સૌથી શ્રેષ્ઠ ભવિષ્યનું નિર્માણ કરે છે. નંબર અઢાર, કોઈ સાથે સંબંધ કેટલો પણ ખરાબ થઈ જાય તેને તોડીએ નહીં તો સારું, કેમ કે પાણી ગમે તેટલું ડોળું હોય તેનાથી તરસ ન છીપાવી શકાય તો કંઈ નહીં, પણ આગ તો ઓલવી જ શકાય.
નંબર ઓગણીસ. સમય, શક્તિ, પૈસા અને શરીર જીવનમાં દરેક વખતે સાથ ન આપી શકે, પરંતુ સારો સ્વભાવ, સારી સમજણ, આધ્યાત્મિક માર્ગ અને સાચી ભાવના જીવનમાં હંમેશા સહકાર આપે છે. નંબર વીસ. સંગત કરવી હોય તો સમુદ્ર જેવા વ્યક્તિની કરો, જે તમારી બધી વાતો સમાવી લે. ખાબોચિયા જેવા વ્યક્તિની સંગત કરશો તો સમય આવતા છલકાઈ જશે અને વાતને કીચડની જેમ ફેલાવશે. નંબર એકવીસ. ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલા પર આપણો વિચાર, આપણો વ્યવહાર, આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. નંબર બાવીસ. નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. નંબર ત્રેવીસ. દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. નંબર ચોવીસ. માણસાઈ દિલમાં હોય છે, હેસિયતમાં નહીં. ઉપરવાળો માત્ર કર્મ જ જુએ છે, વસિયત નહીં. નંબર પચીસ. તમે ગમે તેટલા શતરંજના મોટા ખેલાડી હો, પરંતુ સફળ વ્યક્તિ સાથે કરેલ કપટ તમારી બરબાદીના તમામ રસ્તા ખોલી નાખે છે. નંબર છવ્વીસ. પ્રાણ ગયા પછી શરીર સ્મશાનમાં બળે છે અને સંબંધોમાંથી પ્રેમ ગયા પછી માણસ મનોમન બળે છે. નંબર સત્યાવીસ. જીવનમાં સ્વાર્થ પૂરો થઈ ગયા પછી અને શરીરમાંથી શ્વાસ છૂટી ગયા પછી કોઈ કોઈની રાહ જોતું નથી. નંબર અઠ્યાવીસ. જે જોઈએ તે મેળવીને જ જંપવું એ કદાચ સફળ માણસની નિશાની છે, પણ જે મળ્યું છે એમાં હસતો ચહેરો રાખીને જીવવું એ સુખી માણસની નિશાની છે. નંબર ઓગણત્રીસ. ઈશ્વર જ્યારે આપે છે ત્યારે સારું આપે છે, નથી આપતો ત્યારે વધુ સારું મેળવવાનો રસ્તો આપે છે, પણ જ્યારે રાહ જોવડાવે છે ત્યારે તો સૌથી ઉત્તમ ફળ જ આપે છે. નંબર ત્રીસ. આ ચરણ તો માત્ર મંદિર સુધી જ લઈ જઈ શકે છે, પરંતુ આચરણ તો પરમાત્મા સુધી લઈ જઈ શકે. નંબર એકત્રીસ. જીવનમાં આગળ વધવું હોય તો સમય અને શબ્દોનો વિવેકપૂર્વક ઉપયોગ કરો, કારણ કે બંને પાછા આવતા નથી.
નંબર બત્રીસ. માણસની પરીક્ષા તેના કપરા સમયમાં થાય છે, સુખમાં તો સૌ સાથે હોય છે. નંબર તેત્રીસ. સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી જરૂરી છે, પરંતુ નિષ્ફળતામાંથી શીખવું એ વધુ મહત્વનું છે. નંબર ચોત્રીસ. સંબંધોમાં વિશ્વાસ એ સૌથી કિંમતી વસ્તુ છે, કારણ કે એકવાર તૂટ્યા પછી તે ફરીથી જોડી શકાતા નથી. નંબર પાંત્રીસ. દુનિયાને બદલવાનો પ્રયાસ ન કરો, પરંતુ પોતાની જાતને બદલો એટલે દુનિયા આપોઆપ બદલાઈ જશે. નંબર છત્રીસ. જે લોકો તમને પ્રેમ કરે છે તેમને ક્યારેય દુઃખી ન કરો, કારણ કે તેમની પાસે તમારું દિલ છે. નંબર સાડત્રીસ. જીવનમાં ક્યારેય હાર ન માનો, કારણ કે દરેક નિષ્ફળતા એક નવી તક લઈને આવે છે. નંબર આડત્રીસ. માણસાઈ એટલે બીજાની પીડાને પોતાની પીડા સમજી ને તેને દૂર કરવા માટે પ્રયત્ન કરવો. સાચો માનવી એ જ છે જે બીજાના દુઃખમાં ભાગીદાર બની શકે. નંબર ઓગણચાલીસ. માણસાઈ કોઈ ધર્મ કે જાતિથી બંધાયેલો નથી. તે એક એવો ગુણ છે જે દરેક માનવીને એકબીજા સાથે જોડે છે. તે દરેક સંબંધોમાં સ્નેહ અને સહાનુભૂતિ લાવે છે. નંબર ચાલીસ. દયા એક એવું કલ્યાણકારી વૃક્ષ છે જે બીજાને છાયા આપે છે. દયાળુ હૃદયવાળા લોકો હંમેશા શાંતિ અને સંતોષ અનુભવે છે, કારણ કે તેઓ અન્યના દુઃખને ઓછું કરીને પોતાનું જીવન સાર્થક કરે છે. નંબર એકતાલીસ. જ્યારે તમારી પાસે આપવા માટે કંઈ ન હોય ત્યારે પણ દયાના બે શબ્દોથી કોઈનું દુઃખ હળવું કરી શકાય છે. દયાનો એક નાનકડો પ્રસંગ પણ કોઈના જીવનમાં મોટી ખુશી લાવી શકે છે. નંબર બેતાલીસ. કોઈને કરેલી નાનકડી મદદ પણ મોટી અસર કરી શકે છે. જ્યારે કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે તેને સાથ આપવો એ સૌથી મોટી માનવતા છે. નંબર તેતાલીસ. સાચી મદદ એ નથી જે બદલાની અપેક્ષા રાખે, પણ એ છે જે નિસ્વાર્થ ભાવે કરવામાં આવે. આવી મદદ જ તમને અને અન્ય વ્યક્તિને સાચો સંતોષ આપે છે. નંબર ચુમ્માલીસ. સફળતાનું પહેલું પગથિયું પ્રેરણા છે. પ્રેરણાથી જ માણસ આગળ વધી શકે છે, નવી ઊંચાઈઓ સર કરી શકે છે અને જીવનમાં અશક્ય લાગતા કાર્યોને પણ પૂર્ણ કરી શકે છે. નંબર પિસ્તાલીસ. સહાનુભૂતિ એ નથી કે તમે ફક્ત કોઈના દુઃખને અનુભવો, પણ એ છે કે તમે તેના દુઃખને દૂર કરવા માટે કંઈક કરો. બીજાના જીવનમાં ખુશી લાવવી એ જ ખરું જીવન છે.
મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.